સભામાં સાંભળનારા સેંકડો હરિભક્તો છે, પ્રિય મુમુક્ષુના સભ્યો. નિષ્કામ ધર્મ પાળવો એ શું ચતુરાઈનું કામ છે? બુદ્ધિનું કામ છે? સાધનનું કામ છે? આવડતનું કામ છે? મુક્ત આ ઘોર કડીકાળમાં આ SMVS નેજા હેઠળ આ ભગવાન સ્વામિનારાયણની કરુણાથી અને ગુરુદેવ જેવા દિવ્ય પુરુષના આશીર્વાદથી મુક્તો સેંકડો મુક્તો નિષ્કામ ધર્મ પાળી રહ્યા છે. શાનાથી, કયા કયા સાધનથી? આ સાધન મોટા પુરુષને વિશે
એક વાત તો તમે માની લેજો, એના સામે જો દ્રષ્ટિ તમે રાખશો અને એની હારે જો આગું હેત રાખશો ને તો તમને ઘાટ પણ નહીં થાય. લો, બીજું તો નહીં, બાકા આ હેતનું પ્રમાણ છે કે તમે હજારો કોઈ શેઠા રહો ને પણ તમને મહારાજના મોટાની સાથે આગું હેત હોય ને તો ઘાટે ન થાય, અને જોડે રહેતા હોય ને પણ મન જુદું હોય ને તો ઘાટ એને સારી રીતે કરડી ખાઈ લો, જોડે રહે ને.
મુક્તો નિર્દોષ બુદ્ધિ. શ્રીજી મહારાજ પ્રથમનો અરે આ ઓરડાના પદની શરૂઆત એટલે અહીંથી કરે છે. મુક્તો મારી મૂર્તિ રે, મારા લોક ભોગને મુક્ત. બીજા સાધન પાછળ કહેલું કંઈક કાચાશ હશે ને મહારાજ કે માફ કરી દઈશું. દિવ્ય ભાવમાં કચાશ, દિવ્ય ભાવમાં. અને કોનું પ્રમાણપત્ર છે? કોનું પ્રમાણપત્ર છે?